બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાચાર કુતિયાણા. કુતિયાણા શહેરમાં માતૃમાનું મંદિર બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પરિવાર દ્વારા બનાવેલું છે અને આ માતૃ માતાજીનું મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર આવેલ છે, જે કુતિયાણામાં મુનિવાડીમાં આવેલ છે, જ્યાં દર વર્ષે બ્રહ્મક્ષત્રિય સમાજ દ્વારા માતૃમાનું હવન કરવામાં આવે છે. આ મંદિરે પ્રથમ દિવસે માતાજીના કુંભની સ્થાપના કરવામાં આવે છે અને 9 દિવસ પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારબાદ માતાજીને પૂજારી દ્વારા અખંડ દીવો રાખવામાં આવે છે. સવાર સાંજ માના ગરબામાં દીવો કરવામાં આવે છે અને દરરોજ આરતી કરવામાં આવે છે અને આઠમના દિવસે હવન કરવામાં આવે છે. આ વર્ષે પણ જયસુખલાલ તુલસીદાસ કકૈયાના પરિવાર દ્વારા માતૃમાનો હવન કરવામાં આવેલ હતો. અહેવાલ વિક્રમભાઈ કકૈયા, કુતિયાણા. સમાચાર રામભાઈ છાટબાર, સુરેન્દ્રનગર, ગુજરાત. આપણી બ્રહ્મક્ષત્રિય પરિવારની ઇન્સ્ટાગ્રામની ચેનલને ફોલો કરો. જય શ્રી હિંગળાજ માતાજી.
સ્વાહા. ઓમ શુક્રાય નમઃ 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 સ્વાહા. ઓમ અગ્ને નમઃ સ્વાહા.